સુપ્રીમ કોર્ટે કોવિડ નાઇન્ટીન રસીકરણના મૃત્યુ સહિત વિવિધ પ્રતિકૂળ અસરો માટે વળતર નીતિ ઘડવાની શક્યતા પર કેન્દ્ર સરકાર પાસેથી જવાબ માંગ્યો હતો, જેમાં ન્યાયાધીશ વિક્રમનાથ અને સંદીપ મહેતાની બેન્ચને એડિશનલ સોલિસિટર જનરલ ઐશ્વર્યા ભાટીએ જણાવ્યું હતું કે રોગચાળાને આપત્તિ જાહેર કરવામાં આવી છે અને રોગ પ્રતિરક્ષા પછીની પ્રતિકૂળ ઘટનાઓ, જેમાં મૃત્યુનો સમાવેશ થાય છે, તેના દાયરામાં આવતી નથી. આવા કિસ્સાઓમાં વળતર માટે કોઈ નીતિ નથી, જેથી આ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખેડાના કનેરા ગામ નજીક ગોડાઉનમાં દરોડો પાડી ચોસઠ લાખનો દારૂ ઝડપી લીધો હતો, જેમાં એસએમસીએ એક સગીર સહિત આઠ શખ્સોની પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભાવનગર અને અમદાવાદ મોકલ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે મતગણતરીના દિવસે થયેલા એસએમસીના દરોડામાં પીઆઈ સિસારાની ગંભીર બેદરકારી સામે આવી હતી, જેના પગલે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચવી સિસારાને સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ સ્થાનિક પોલીસ તેમજ વહીવટદારની છત્રછાયા હેઠળ દેશી દારૂ તેમજ ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ બેફામપણે ચલાવવામાં આવી રહ્યા છે. અહીં રાણીપ પોલીસ સ્ટેશનના પીઆઈ અને વહીવટદાર દ્વારા મોટા પ્રમાણમાં દારૂના અડ્ડાઓને પરમિશનો આપીને મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ત્યારે રાણીપ વિસ્તારમાં ચાલતા આ દારૂના અડ્ડાઓથી શું પીસીબી કે વિજિલન્સ અજાણ છે કે પછી અહીં ચાલતા દારૂના અડ્ડાના હપ્તા છેક ઉપર સુધી પહોંચી રહ્યા છે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. જેથી અમારા અહેવાલ બાદ સ્થાનિક પોલીસ આ બાબતે કોઈ એક્શન લેશે કે નહીં તે જોવું રહ્યું.